કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં જ હશો. તો આજે આપણે ધોરણ 9, વિષય સંસ્કૃત, પાઠ નંબર 1, સમર્ચનમ એટલે કે પૂજા અથવા તો પૂજન, સરળ સમજૂતી મેળવીશું. અનુવાદ સાથે પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. વેદો ભારતના પ્રાચીન સમાજ અને ધર્મના આધારભૂત ગ્રંથો છે. વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદમાં આવતા વચનોને મંત્ર કહે છે. વેદ મંત્રોમાં ક્યારેક સ્તુતિ કરવામાં આવી છે તો ક્યારેક પ્રાર્થના, ક્યારેક કોઈનું વર્ણન છે તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત. પ્રસ્તુત પાઠમાં સ્તુતિ, પ્રાર્થના અને પૂજન નમન માટે ત્રણ મંત્રોનો સમાવેશ કરાયો છે. વેદ વગેરેમાંથી પ્રેરણા લઈને અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા છંદોમાં રચવામાં આવી છે, જે લોકમાનસમાં સુરક્ષિત રહીને આપણી પાસે પહોંચી છે. આવા ત્રણ સ્તુતિ પદ્યો અહીં પ્રસ્તુત છે. ગ્રંથના પ્રારંભમાં મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ દ્રષ્ટિએ આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અધ્યયનનું મંગલાચરણ કરીશું. પ્રથમ ત્રણ શ્લોકો છે તે વૈદિકમમાંથી લેવામાં આવ્યા છે. તેમાંથી પહેલા શ્લોકનું અધ્યયન કરીએ. અગ્નિમિલ્લે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ હોતારમ રત્નધાતમ. મિત્રો, આ પહેલા નંબરનો શ્લોક છે તે ઋગ્વેદમાંથી લેવામાં આવ્યો છે. યજ્ઞસ્ય એટલે કે યજ્ઞના, પુરોહિતમ એટલે કે પુરોહિત અથવા તો ગોર, દેવમ એટલે કે દિવ્ય પ્રકાશવાળા દેવ, મૃત્વિજમ એટલે કે યજ્ઞ કરાવનાર, હોતારમ એટલે કે હોમ હવન કરાવનાર, રત્નધાતમ એટલે કે રત્નોને ધારણ કરનાર, અગ્નિમ પ્લસ ઇલ્લે સંધિ એવી રીતે છૂટી પડશે કે અગ્નિની હું સ્તુતિ કરું છું. જોઈએ હવે સંપૂર્ણ અનુવાદ. યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરાવનાર તથા રત્નોને ધારણ કરનાર અગ્નિની હું સ્તુતિ કરું છું. બીજા શ્લોકનું અધ્યયન કરીએ. અગ્ને વ્રતપતે વ્રતમ સરિષ્યામિ તચ્ચ કેયમ તન્મે રાંધ્યતામ ઇદયમ અનુતાત સત્યમુપેમી. મિત્રો, આ બીજા નંબરનો શ્લોક છે તે યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે. જોઈએ આપણે શબ્દાર્થ. વ્રતપતે એટલે કે હે વ્રતોના અધિપતિ, અગ્ને એટલે કે અગ્નિદેવ, વ્રતમ એટલે કે વ્રતનું, સરિષ્યામી એટલે કે પાલન કરીશ, તચ્ચ કેયમ એટલે કે તે માટે સમર્થ બની શકું, હદમ હમ નુતાત એટલે કે આ હું અસત્યના માર્ગથી સત્યમ ઉપેમી એટલે કે સત્ય તરફ જાઉં છું. જોઈએ મિત્રો સંપૂર્ણ અનુવાદ. હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, તમામ વ્રતનું પાલન કરીશ, તે માટે હું સમર્થ બની શકું તેની મને સિદ્ધિ કરાવો. આ હું અસત્યના માર્ગથી સત્ય તરફ જાઉં છું. ત્રીજા શ્લોકનું અનુવાદ જોઈએ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. મિત્રો, આ ત્રીજા નંબરનો શ્લોક છે એ યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે. જોઈએ શબ્દાર્થ એના. શંભવાય એટલે કે કલ્યાણ, ચ અને મયોભવાય સુખ ઉત્પન્ન થાય, નમઃ તેને તે શિવને નમસ્કાર, શંકરાય જે કલ્યાણકારી છે, ચ અને મયસ્કરાય એટલે કે સુખાકારી છે, નમઃ તેને નમસ્કાર, શિવાય એટલે કે શિવ જે પરમ કલ્યાણકારી રૂપ છે તે, ચ અને શિવતરાય અતિશય કલ્યાણકારી છે, નમઃ તેને નમસ્કાર. અનુવાદ જોઈએ. જેનાથી કલ્યાણ અને સુખ ઉત્પન્ન થાય તેને નમસ્કાર. જે કલ્યાણકારી છે અને સુખકારી છે તેને નમસ્કાર. શિવ પરમ કલ્યાણ રૂપ અને અતિશય કલ્યાણકારી છે તેને નમસ્કાર હો. ચોથા નંબરના શ્લોકનું અધ્યયન કરીએ. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુન્વન્તિ દિવ્યૈઃ સ્તવે વેદઃ સાંગપદક્રમોપનિષદે ગાયન્તિ યમ સામગાઃ ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનઃ યસ્યાન્તમ ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. જોઈએ શબ્દાર્થ. યમ એટલે કે જેની, બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર અને રુદ્ર, મરુતઃ એવા અન્ય દેવો, દિવ્યે એટલે કે દિવ્ય, સ્તવેહ એટલે કે સ્તુતિઓ વડે, સ્તુન્યંતી એટલે કે સ્તુતિ કરે છે. સામગાહ સામનું ગાન કરનારા ઋષિઓ, યમ એટલે કે જેનું, સાંગ એટલે કે છ વેદાંગો, પદક્રમોપનિષદે પદપાઠ, ક્રમપાઠ, ઉપનિષદો સહિત, વેદિહે એટલે કે વેદો વડે, ગાયંતી ગાન કરે છે. ચમ જેને, યોગિનો યોગીઓ, ધ્યાનાવસ્થિત તદગતેન ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરેલા, મનસા એટલે કે મન વડે, પશ્યંતી એટલે કે જુએ છે. સુરા સુરગણાહ એટલે કે સુર એટલે કે દેવો, અસુર એટલે દાનવો, ન વિદુ એટલે કે જાણતા નથી. યસ્યાંતમ જેના અંતને, તસ્મે તે, દેવાય દેવને અથવા તો શિવને, નમઃ નમસ્કાર હો. જોઈએ હવે સંપૂર્ણ અનુવાદ. જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અન્ય દેવો દિવ્ય સ્તુતિઓ વડે સ્તુતિ કરે છે. સામનું ગાન કરનાર જેનું છ વેદાંગો, પદપાઠ, ક્રમપાઠ, ઉપનિષદો સહિત વેદો વડે ગાન કરે છે, જેને યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરેલા મન વડે જુએ છે, જેના અંતને સુર અસુર જાણતા નથી, તે દેવને નમસ્કાર હો. પાંચમા નંબરના શ્લોકનું અધ્યયન કરીએ. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિઃ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્છેહ પદાનામ નિયંતૃ તુમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. જોઈએ. ભયાનામ એટલે કે ભયજનક, ભયમ એટલે કે ભયાનક છે. ભીષણાનામ એટલે કે ભયાનક સંજોગોમાં, ભીષણમ એટલે કે ભયાનક છે. પ્રાણીનામ એટલે કે પ્રાણી માત્રની ગતિ ગતિ છે. પાવનાનામ પવિત્ર વસ્તુઓમાં પાવનમ એટલે કે પાવન છે. મહોત છે એટલે કે મોટા અથવા ઊંચા, પદાનામ પદોનું, ત્વમેકમ એટલે કે તું એકમાત્ર, નિયંત્રિત નિયંત્રક છે. પરેશામ એટલે કે ઉત્તમોમાં, પરમ એટલે કે ઉત્તમ છે. રક્ષકાનામ એટલે કે રક્ષકોમાં તું રક્ષક છે. બરોબર. અનુવાદ જોઈએ. હે ઈશ્વર, તું ભયજનક સંજોગોમાં ભયાનક છે.
ભયાનક સંજોગોમાં ભયાનક છે. પ્રાણી માત્રની તું ગતિ છે. પવિત્ર વસ્તુઓમાં પાવન છે. મોટા અને ઊંચા પદોનું તું એકમાત્ર નિયંત્રક છે. ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં તું રક્ષક છે. છઠ્ઠા શ્લોકનું અધ્યયન કરીએ. વયમ ત્વા સ્મરામો વયમ ત્વા ભજામો વયમ ત્વા જગત સાક્ષી રૂપમ નમામહ સદૈકમ નિધાનમ નિરાલંબમીશાનમ ભવાંભોધિપતોમ શરણમ વ્રજામહ. શબ્દાર્થ જોઈએ. ઈશ્મ એટલે કે હે ઈશ્વર, વયમ એટલે કે અમી, ત્વામ એટલે કે તમારું, સ્મરામા એટલે કે સ્મરણ કરીએ છીએ, ભજામો એટલે કે ભજન કરીએ છીએ, જગત સાક્ષી રૂપમ એટલે કે જગતના સાક્ષી રૂપ એવા, ત્વામ તમને, વયમ અમે, નમામ નમીએ છીએ. તમે એક નિધાનમ ખજાનો છો, નિરાલંબમ એટલે કે તમે આધાર વિહોણા છો, ભવાંભોધિપોતમ તમે સંચાર રૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો, શરણમ એટલે કે શરણમાં જવા યોગ્ય એવા, વ્રજામહ પ્રાપ્ત કરીએ છીએ, અમે તમને પ્રાપ્ત કરીએ છીએ. અનુવાદ જોઈએ કે હે ઈશ્વર, અમે તમારું સ્મરણ કરીએ છીએ. જગતના સાક્ષીરૂપ એવા તમને અમે નમીએ છીએ. તમે એક ખજાનો છો. તમે આધાર વિહોણા છો. તમે સંસાર રૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો. શરણમાં જવા યોગ્ય એવા તમને અમે પ્રાપ્ત કરીએ છીએ. આભાર. વિડીયો ગમ્યો હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you.